પ્રકરણ 23. હું વિશ્વવિદ્યાલયની મારી ઉપાધિ પ્રાપ્ત કરું છું. તું તત્વજ્ઞાનના પાઠ્યપુસ્તકોના અધ્યયન કાર્યની અવગણના કરે છે. એમાં સંશય નથી કે પરીક્ષાઓ પાસ કરવા માટે શ્રમ વગરના અંતર્જ્ઞાન પર તું આધાર રાખે છે, પરંતુ હવે પછી તું અભ્યાસ ઉપર ગંભીરતાથી ધ્યાન નહીં આપે તો હું જોઈશ કે તું આ અભ્યાસક્રમમાં કેમ ઉત્તીર્ણ થાય છે. શ્રીરામપુર કોલેજના પ્રોફેસર ડીસી ઘોષાલ મને કડક ચેતવણી આપી રહ્યા હતા. જો હું એમના વર્ગની આખરી લિખિત પરીક્ષામાં ઉત્તીર્ણ ન થાઉં તો નિર્ણાયક પરીક્ષાઓમાં બેસવાને હું લાયક ઠરીશ નહીં. આ નિયમો કોલકાતાની યુનિવર્સિટીની વિદ્યાશાખાએ ઘડેલા છે અને શ્રીરામપોર કોલેજ તેની શાખા તરીકે તેની સાથે જોડાયેલી છે. ભારતની યુનિવર્સિટીઓમાં કોઈ પણ વિદ્યાર્થી બીએની અંતિમ પરીક્ષામાં એક પણ વિષયમાં નાપાસ થાય તો તેણે બીજે વર્ષે તેના બધા જ વિષયોમાં ફરીથી પરીક્ષા આપવી પડે છે. શ્રીરામપુર કોલેજના મારા અધ્યાપકો મારી સાથે રમૂજ મિશ્રિત માયાળુપણાથી વર્તતા. મુકુંદને જરા વધુ પડતી ધર્મઘેલછા લાગી ગઈ છે. મારે માટે આવું કહીને તેઓ મને વર્ગમાં પ્રશ્નોના જવાબો આપવાની મૂંઝવણમાંથી યુક્તિપૂર્વક ઉગારી લેતા. તેમને લાગતું હતું કે લિખિત આખરી કસોટીઓમાં બીએના ઉમેદવારોની છેલ્લી યાદીમાંથી મારું નામ ઉડી જશે. મારા સહપાઠીઓનો અભિપ્રાય તેમણે મને આપેલ પાગલ સાધુના ઉપનામમાં જ વ્યક્ત થાય છે. તત્વજ્ઞાનના વિષયમાં મને નાપાસ કરવાની પ્રોફેસર ઘોષાલની ધમકી નિષ્ફળ કરવા મેં એક યુક્તિપૂર્વકનું પગલું લીધું. આખરી કસોટીઓના પરિણામો જાહેર થવાની અણી પર હતા ત્યારે મેં એક વર્ગસાથીને મારી સાથે પ્રોફેસરના અભ્યાસખંડમાં આવવા કહ્યું. મેં મારા સાથીદારને કહ્યું, ચાલ મારી સાથે, મારે એક સાક્ષી જોઈએ છે. અધ્યાપકને શેહ આપવામાં હું સફળ ન થાઉં તો મને ઘણી જ નિરાશા થશે. મારી ઉત્તરવહી ઉપર મને કેટલા ગુણ મળ્યા છે એમ જ્યારે મેં પૂછ્યું ત્યારે પ્રોફેસર ઘોષાલે માથું ધૂણાવ્યું. તેમણે વિજયપૂર્વક કહ્યું, પાસ થનારાઓમાં તું નથી. તેમના મેજ પર પડેલી ઉત્તરવહીઓનો મોટો થોકડો તેમણે ઉથલાવી જોયો. તારી ઉત્તરવહી અહીં છે જ નહીં. ગમે તેમ પણ પરીક્ષામાં નહીં બેસવાને લીધે તું નાપાસ થાય છે. હું જરા હસીને બોલ્યો, સાહેબ, હું ત્યાં ઉપસ્થિત હતો. હું આ ઢગલો મારી જાતે જોઉં ખરો? મૂંઝાયેલા પ્રોફેસરે પરવાનગી આપી. મેં તરત જ મારી ઉત્તરવહી શોધી કાઢી. એના ઉપર મારા રોલકોલ નંબર સિવાય ઇરાદાપૂર્વક બીજું કોઈ ઓળખ ચિહ્ન કર્યું ન હતું. મારા નામની લાલ ઝંડીથી અજ્ઞાત રહેવાથી અધ્યાપકે મારા જવાબોને ઊંચા ગુણ આપ્યા હતા. જો કે તેમાં પાઠ્યપુસ્તકોના કોઈ અવતરણો ટાંકવામાં આવ્યા ન હતા.
મારી ચાલાકી જોઈ તેઓ ગરજ્યા, માત્ર નસીબનો ચમત્કાર. પછી આશા સાથે ઉમેર્યું, બીએની વાર્ષિક પરીક્ષાઓમાં તો તું જરૂર નાપાસ થવાનો. મારા બીજા વિષયોની પરીક્ષાઓ માટે ખાસ કરીને મારા કાકા શારદાના પુત્ર, મારા પ્રિય મિત્ર અને પિતરાઈ પ્રભાસચંદ્ર ઘોષ તરફથી મને શૈક્ષણિક માર્ગદર્શન મળ્યું હતું. ઘણા જ કષ્ટથી બધી જ છેવટની કસોટીઓમાં ઓછામાં ઓછા જોઈતા ગુણથી હું માંડ માંડ પાસ થયો. હવે 4 વર્ષ કોલેજમાં ગાળ્યા પછી બીએની અંતિમ પરીક્ષાઓમાં બેસવાને માટે હું યોગ્ય થયો. તેમ છતાં આ હકનો લાભ લેવાની હું ભાગ્યે જ આશા રાખતો હતો. બીએની ડિગ્રી માટે કોલકાતા યુનિવર્સિટીના પ્રશ્નપત્રો એટલા કઠિન હતા કે તેની સરખામણીમાં શ્રીરામપુર કોલેજની પ્રિલિમિનરી પરીક્ષાઓ તો બચ્ચાના ખેલ જેવી ગણાય. શ્રી યુક્તેશ્વરજી સાથેની મારી લગભગ દરરોજની મુલાકાતોને લીધે મને કોલેજના વર્ગોમાં હાજરી આપવાનો બહુ થોડો અવકાશ મળ્યો હતો. મારા સહાધ્યાયીઓને મારી ત્યાંની ગેરહાજરી કરતાં હાજરીથી જ વિશેષ આશ્ચર્ય થતું. લગભગ હંમેશા સવારે 9:30ના સમયે સાયકલ પર નીકળી જવાનો મારો નિત્યક્રમ હતો. પંથી આશ્રમગૃહના બગીચામાંથી મારા ગુરુજી માટે થોડા પુષ્પો એક હાથમાં લઈને હું નીકળતો. શિષ્ટતાપૂર્વક મારું સ્વાગત કરી ગુરુજી મને ભોજન માટે આમંત્રણ આપતા. પ્રસન્નતા સાથે એ આમંત્રણ હું અચૂક સ્વીકારી લેતો અને તે દિવસ પૂરતો હું કોલેજમાં જવાનો વિચાર ખુશીથી માંડી વાળતો. કલાકો સુધી શ્રી યુક્તેશ્વરજીના સાનિધ્યમાં રહી તેઓ શ્રીના જ્ઞાનનો અપ્રતિમ પ્રવાહ સાંભળતો અથવા આશ્રમની ફરજોમાં મદદ કરવામાં સમય વ્યતીત કરી હું ઘણી જ નાખુશીથી લગભગ મધરાતે પંથી તરફ રવાના થતો. પ્રસંગોપાત મારા ગુરુજી સાથે આખી રાત વ્યતીત કરી નાખતો, કેમ કે તેમના ઉપદેશોમાં હું એટલો તો એકાકાર થઈ જતો કે રાત્રિના અંધકાર પછી અરુણોદય ક્યારે થયો તેની પણ ખબર પડતી નહીં. એક રાતે લગભગ 11 વાગે આશ્રમગૃહ તરફના પ્રયાણની તૈયારીમાં હું બૂટ પહેરતો હતો ત્યારે ગુરુજીએ ગંભીરતાથી મને પૂછ્યું, તારી બીએની પરીક્ષાઓ ક્યારે શરૂ થાય છે? 5 દિવસ પછી મહારાજ. હું ધારું છું કે તે તેને માટે તૈયારીઓ તો કરી જ હશે. ભયથી સ્તબ્ધ થતાં મારો બૂટવાળો હાથ હવામાં જ રહી ગયો. ગુરુજી, મેં વિરોધ કર્યો, આપ જાણો છો કે અધ્યાપકો કરતાં આપની સાથે જ મારા દિવસો વ્યતીત થયા છે. છેવટની આ અઘરી પરીક્ષાઓમાં બેસવાનો ઢોંગ હું કેવી રીતે કરી શકું? શ્રી યુક્તેશ્વરજીની અંતર્ભેદી આંખો મારા ઉપર ખોડાઈ ગઈ. તારે બેસવું જ જોઈએ. તેમનો અવાજ કઠોર, નિર્ણાયક હતો. આશ્રમ જીવનની તારી અગ્ર પસંદગી માટે આપણે તારા પિતા અથવા બીજા સ્વજનોને ટીકા કરવાનું કારણ આપવું ના જોઈએ. અત્યારે જ તું મને વચન આપ કે તું પરીક્ષામાં બેસશે અને તારાથી બને એટલી સારી રીતે પ્રશ્નોના ઉત્તરો આપશે. આંસુની બેકાબૂ ધારા મારા વદન ઉપર વહેવા લાગી. મને લાગ્યું કે ગુરુજીની આજ્ઞા ગેરવાજબી હતી અને આ બાબતે ધ્યાન દેવામાં એમણે વિલંબ તો કર્યો જ હતો. મેં ડુસકાં ભરતાં કહ્યું, આપની ઈચ્છા હશે તો હું બેસીશ, પણ યોગ્ય તૈયારી કરવાનો વખત હવે રહ્યો નથી. મનોમન હું ગણગણ્યો, પ્રશ્નોના જવાબમાં આપના ઉપદેશોથી હું પાનાં ભરી દઈશ. બીજા દિવસે હંમેશની જેમ જ્યારે હું આશ્રમમાં દાખલ થયો અને જ્યારે ખિન્નતાપૂર્વક મેં ફૂલના ગુચ્છાની ભેટ ધરી, ત્યારે શ્રી યુક્તેશ્વરજી મારો દુઃખાર્ત ચહેરો જોઈ હસ્યા. મુકુંદ, ભગવાને તને પરીક્ષામાં કે બીજા કોઈ સ્થળે કદી પણ નાસીપાસ કર્યો છે? ના ગુરુજી, મેં ઉત્સાહપૂર્વક તરત જવાબ આપ્યો. કૃતજ્ઞ સ્મૃતિઓની હારમાળા તાજી થઈ. મારા ગુરુજીએ પ્રેમથી કહ્યું, આળસ નહીં, પરંતુ પ્રભુ પ્રાપ્તિની તીવ્ર તાલાવેલીએ જ તને કોલેજના સન્માન મેળવતા રોક્યો છે. થોડા મૌન પછી તેમણે અવતરણ ટાંકતા કહ્યું, પ્રથમ ઈશ્વરનું સામ્રાજ્ય અને તેની નીતિપરાયણતા મેળવો અને બીજું બધું તમને એની મેળે આવી મળશે. હજારમી વખત ગુરુજીની હાજરીમાં મારા પરનો બોજો ઊંચકાઈ ગયો હોય તેમ મને લાગ્યું. અમે જ્યારે અમારું ભોજન વહેલું પૂરું કર્યું ત્યારે તેમણે મને પંથીમાં પાછા જવાનું સૂચવ્યું. તારો મિત્ર રોમેશચંદ્ર દત્ત હજી તારા આશ્રમગૃહમાં રહે છે? હા ગુરુજી. તેનો સંપર્ક સાધ. પ્રભુ તેને પરીક્ષાઓ માટે તને મદદ કરવાની પ્રેરણા કરશે. ઘણું સારું ગુરુજી, પરંતુ રમેશ હંમેશા અસાધારણ રીતે વ્યસ્ત રહે છે. તેણે ઓનર્સ લઈ રાખ્યું છે અને બીજા છાત્રો કરતાં એનો અભ્યાસક્રમ પણ વિસ્તૃત છે. ગુરુજીએ મારા વાંધાઓને રદિયો આપતાં કહ્યું, રોમેશ તારા માટે જરૂર સમય ફાજલ પાડશે. હવે તું જા. હું સાયકલ પર પાછો પંથીમાં આવ્યો. બોર્ડિંગના પટાંગણમાં દાખલ થતાં જ સૌથી પહેલો માણસ જે મળ્યો તે વિદ્વાન વિદ્યાર્થી રોમેશ જ હતો.
જાણે કે તેની પાસે પૂરતો ફાજલ સમય હોય તેમ તેણે મારી વિનંતીનો ખુશીથી સ્વીકાર કરી લીધો. જરૂર, હું તારી સેવામાં હાજર છું. તેણે તે દિવસે ઘણા કલાકો સુધી અને પછીના પ્રત્યેક દિવસોમાં કેટલાય કલાકો મારા વિવિધ વિષયોમાં મને શૈક્ષણિક માર્ગદર્શન આપવામાં ગાળ્યા. તેણે મને કહ્યું, હું ધારું છું કે અંગ્રેજી સાહિત્યના ઘણા સવાલો ચાઇલ્ડ હેરલ્ડે જે રસ્તો લીધેલો તેના ઉપર જ આવશે. આપણે તાત્કાલિક એક નકશાપોથી એટલસ મેળવવી જોઈએ. હું મારા કાકા શારદાને ઘરે દોડતો ગયો અને તેમની પાસેથી એક નકશાપોથી એટલસ માંગી લાવ્યો. બાયરનના અદ્ભુત મુસાફરોએ જે જે જગ્યાઓની મુલાકાત લીધેલી તેનો યુરોપના નકશામાં રમેશે નિર્દેશ કરી બતાવ્યો. થોડાક સહાધ્યાયીઓ આ સાંભળવા ભેગા થઈ ગયા હતા. અભ્યાસ બેઠકના અંતે એકે ટીકા કરતાં મને કહ્યું કે રોમેશ તને ખોટી સલાહ આપી રહ્યો છે. સામાન્ય રીતે 50% સવાલો પાઠ્યપુસ્તકોમાંથી આવે છે અને બાકીના અડધા લેખકોના જીવન સંબંધી પૂછાય છે. હું અંગ્રેજી સાહિત્યની પરીક્ષા માટે બેઠો ત્યારે પ્રશ્નપત્ર ઉપર નજર નાખતાની સાથે જ આભારના આંસુથી મારી ઉત્તરવહી ભીંજાઈ ગઈ. મારા વર્ગનો મોનિટર મારી મેજ આગળ આવ્યો અને સહાનુભૂતિપૂર્વક તપાસ કરવા માંડ્યો. મેં ખુલાસો કરતાં કહ્યું, મારા ગુરુજીએ પહેલેથી જ કહ્યું હતું કે રોમેશ તને મદદ કરશે. જો, જે સવાલોનું રોમેશે સૂચન કરેલું તે જ આ પ્રશ્નપત્ર પર દેખાય છે. મેં ઉમેર્યું, મારા સદભાગ્યે અંગ્રેજ લેખકો પર આ વર્ષે બહુ ઓછા પ્રશ્નો છે. મને લાગે વળગે છે ત્યાં સુધી તેમના જીવન ઊંડા રહસ્યમાં વીંટળાયેલા રહ્યા છે. જ્યારે હું પાછો ફર્યો ત્યારે મારા આશ્રમગૃહમાં ભારે કોલાહલ મચી ગયો. જે છોકરાઓ રોમેશની સૂચના પદ્ધતિ પર વિશ્વાસ રાખવા માટે મારી મજાક કરતા હતા તેઓએ જોરશોરથી અભિનંદન આપી મને લગભગ બહેરો કરી નાખ્યો. પરીક્ષાઓના સપ્તાહ દરમિયાન હું રોમેશની સાથે વધારે ને વધારે રહેવા લાગ્યો. તેણે એવા સવાલો ઘડી કાઢ્યા હતા કે જે તેની ગણતરી પ્રમાણે પ્રોફેસરો પૂછે એવો સંભવ હોય. રોજને રોજ રમેશના જ સવાલો લગભગ તેના જ શબ્દોમાં પરીક્ષાપત્રોમાં દેખાતા. કોલેજમાં એવા સમાચાર વિસ્તારથી ફરી વળ્યા કે કંઈક ચમત્કાર જેવું બને છે અને પેલા શૂન્ય મનસ્ક પાગલ સાધુ માટે સફળતા સંભવિત બની છે. આ બનાવની હકીકતો છુપાવવાનો મેં કશો જ પ્રયત્ન કર્યો નહીં. સ્થાનિક અધ્યાપકોને પ્રશ્નો બદલવાનો કોઈ અધિકાર ન હતો, કેમ કે પરીક્ષાઓનું સંચાલન કોલકાતા યુનિવર્સિટી કરતી હતી.
અંગ્રેજી સાહિત્યની પરીક્ષા સંબંધી વિચાર કરતાં એક સવારે મને સમજાયું કે મેં એક ગંભીર ભૂલ કરી છે. અમુક પ્રશ્નો બે ભાગમાં વહેંચાયેલા હતા, એ અથવા બી અને સી અથવા ડી. દરેક વિભાગમાંથી એક એક સવાલના જવાબ આપવાને બદલે મેં બેદરકારીથી પહેલા વિભાગના બંને સવાલોના જવાબો લખી નાખ્યા હતા, જ્યારે બીજો વિભાગ પૂરેપૂરો છોડી જ દીધો હતો. આ પ્રશ્નપત્રમાં વધારેમાં વધારે 33 ગુણ મેળવી શકું તેવી શક્યતા હતી. પાસ થવા માટે 36 ગુણ જોઈએ, તેના કરતાં 3 ગુણ ઓછા. હું ગુરુજી પાસે દોડી ગયો અને મારી મુશ્કેલી તેમને કહી સંભળાવી. ગુરુજી, મેં એક અક્ષમ્ય ભૂલ કરી છે. રોમેશ મારફત મળતા દિવ્ય આશીર્વાદને લાયક હું રહ્યો નથી. હું બિલકુલ અયોગ્ય છું. ગભરા નહીં મુકુંદ. શ્રી યુક્તેશ્વરજીનો અવાજ હળવો અને સામાન્ય હતો. તેમણે આકાશના ભૂરા ઘુમ્મટ તરફ આંગળી ચીંધી. અંતરિક્ષમાં સૂર્ય અને ચંદ્ર કદાચ સ્થળાંતર કરે એ શક્ય છે, પરંતુ તું તારી ડિગ્રી મેળવવામાં નિષ્ફળ થાય એ બની શકે નહીં. વધારે શાંત ચિત્તે મેં આશ્રમ છોડ્યો. જો કે ગણતરી પ્રમાણે હું પાસ થઈ શકું એ મને અસંભવિત લાગતું હતું. મેં આકાશ તરફ એક બે વખત શંકા ભરેલી નજરે જોયું પણ ખરું, પણ સૂર્ય દેવતા પોતાના નિશ્ચિત માર્ગ પર સુરક્ષિત દેખાતા હતા. પંથીમાં હું પહોંચ્યો ત્યારે મેં એક સહાધ્યાયીની ટિપ્પણી સાંભળી. મેં હમણાં જ જાણ્યું કે આ વર્ષે પહેલી જ વાર અંગ્રેજી સાહિત્યમાં પાસ થવા માટે જોઈતા માર્ક ઓછા કરવામાં આવ્યા છે. પેલા છોકરાના ઓરડામાં હું એટલા આવેશથી દાખલ થયો કે તેણે અચંબાથી ઊંચું જોયું. મેં આતુરતાથી પૂછ્યું. તેણે હસતા હસતા કહ્યું, જટાધારી સાધુ, ભણવાની બાબતમાં આટલો બધો રસ એકદમ ક્યાંથી ફૂટી નીકળ્યો? હવે છેક છેલ્લી ઘડીએ બૂમાબૂમ શા માટે? પરંતુ એ સાચું છે કે પાસ થવા માટે જોઈતા માર્ક 33 સુધી ઓછા કરવામાં આવ્યા છે. આનંદથી કૂદકા મારતો હું મારી ઓરડીમાં આવ્યો, જ્યાં હું ઘૂંટણીએ પડ્યો અને મારા પરમપિતાની ગાણિતિક ચોકસાઈ માટે પ્રશંસા કરવા લાગ્યો. પ્રતિદિન રોમેશ દ્વારા મને માર્ગદર્શન આપી રહેલ આધ્યાત્મિક શક્તિની ઉપસ્થિતિની સ્પષ્ટ સભાનતાથી હું રોમાંચ અનુભવતો હતો. બંગાળી ભાષાની મારી પરીક્ષા સંબંધમાં એક ઉલ્લેખનીય ઘટના ઘટી. રોમેશે, કે જેણે મને આ વિષય શીખવ્યો ન હતો, એક દિવસ જ્યારે પરીક્ષા ખંડ તરફ જવા માટે છાત્રાલય છોડતો હતો ત્યારે તેણે મને પાછો બોલાવ્યો.
એક સહાધ્યાયીએ મને ઉતાવળથી કહ્યું, તને રોમેશ બોલાવી રહ્યો છે, પાછો ફરીશ નહીં, આપણે પરીક્ષા ખંડમાં મોડા પડીશું. તેની સલાહની અવગણના કરીને હું પંથી પાછો દોડ્યો. રોમેશે મને કહ્યું, બંગાળીની પરીક્ષા સામાન્ય રીતે આપણા બંગાળી છોકરાઓ સહેલાઈથી પાસ કરી જાય છે, પરંતુ મને હમણાં જ એક અંતરપ્રેરણા થઈ છે કે આ વર્ષે અધ્યાપકોએ વિદ્યાર્થીઓની કતલેઆમ કરવા ધારી છે અને તેથી પાઠ્યપુસ્તકો જે બહુ ઓછા વંચાય છે તેમાંથી સવાલો પૂછાવાના છે. તેણે પછી 19મી સદીના સુપ્રસિદ્ધ બંગાળી પરગજુ સજ્જન વિદ્યાસાગરના જીવનના બે પ્રસંગોનો ટૂંકસાર કહી સંભળાવ્યો. મેં રોમેશનો આભાર માન્યો અને તરત જ પરીક્ષાખંડ તરફ સાયકલ મારી મૂકી. ત્યાં મેં જોયું કે બંગાળીના પ્રશ્નપત્રમાં બે ભાગ હતા. પહેલી જ સૂચના હતી કે વિદ્યાસાગરની દાનવીરતાના બે દાખલા આપો. જે જ્ઞાન મેં હમણાં તાજું જ મેળવ્યું હતું તેને આ કાગળ ઉપર શબ્દબદ્ધ કરતાં કરતાં મેં રોમેશની છેવટની ઘડીની સૂચના સ્વીકારી તે માટે આભારના થોડા શબ્દો હું ગણગણ્યો. જો હું વિદ્યાસાગરની આ દાનવીરતાના, જેમાં હવે મારા જેવા એકનો પણ સમાવેશ થાય છે, સંબંધમાં કશું જાણતો ન હોત તો બંગાળીની પરીક્ષામાં હું પાસ થઈ શક્યો ન હોત. પ્રશ્નપત્ર પરની બીજી સૂચના આ પ્રમાણે હતી: તમને સૌથી વધારે પ્રેરણા આપનાર વ્યક્તિના જીવન પર બંગાળીમાં એક નિબંધ લખો. નમ્ર વાચક, મેં નિબંધ લખવા માટે કયા સજ્જનને પસંદ કર્યા હશે તેમની તમને ઓળખ આપવાની જરૂર નથી. મારા ગુરુની પ્રશંસામાં જ્યારે હું પાનાના પાના ભરતો ગયો ત્યારે મારી આગાહી સાચી પડવા માટે હું હસ્યો. હું આપના ઉપદેશોથી પાનાઓ ભરી દઈશ. તત્વજ્ઞાનના મારા અભ્યાસક્રમ માટે રોમેશને પૂછવાની મને બિલકુલ ઈચ્છા ન થઈ. શ્રી યુક્તેશ્વરજીના હાથ નીચે લીધેલી લાંબી તાલીમ ઉપર વિશ્વાસ રાખી પાઠ્યપુસ્તકોના ખુલાસાઓને મેં મહત્વ ન આપ્યું. મારા પ્રશ્નપત્રોમાં મને જો વધારેમાં વધારે અંક મળ્યા હોય તો તે તત્વજ્ઞાનમાં. બીજા બધા વિષયોમાં મને માત્ર પાસ થવા પૂરતા જ ગુણ મળ્યા હતા. મને નોંધ કરતાં આનંદ થાય છે કે મારા નિસ્વાર્થ મિત્ર રોમેશે માન સન્માન સાથે તેની ડિગ્રી મેળવી હતી. હું ગ્રેજ્યુએટ થયો તેથી પિતાજી ખૂબ ખુશ થયા હતા. મેં ધાર્યું હતું કે તું ભાગ્યે જ પાસ થશે મુકુંદ, તેમણે કબૂલ કર્યું. તે તારા ગુરુ સાથે વધારે પડતો વખત ગાળ્યો હતો. ગુરુજીએ મારા પિતાની મૂક ટીકાની સાચી આગાહી કરી હતી.
વર્ષો સુધી મને ખાતરી ન હતી કે મારા નામ પાછળ કદી પણ BA ની ઉપાધિ લાગશે. આ ડિગ્રી હું જ્યારે પણ લખતો ત્યારે મને એવો વિચાર આવ્યા સિવાય રહેતો નહીં કે કોઈ ખાસ ગૂઢ કારણસર મને આ દિવ્ય ભેટની નવાજેશ થઈ હતી. ઘણી વખત મેં કોલેજના માણસોને કહેતા સાંભળ્યા છે કે સ્નાતક થયા પછી તેમનું ગોખેલું જ્ઞાન બહુ ટકતું ન હતું. આવી સ્વીકૃતિથી મારી નિઃશંક વિદ્યા વિષયક અપૂર્ણતાઓ માટે મને કંઈક દિલાસો મળે છે. જે દિવસે જૂન 1915માં મને કોલકાતા યુનિવર્સિટી તરફથી ડિગ્રી મળી તે દિવસે હું મારા ગુરુજીને પગે લાગ્યો અને તેમના જીવનમાંથી જે આશીર્વચનો મારા જીવનમાં સંક્રાંત થઈ મૂર્ત થયા તે માટે મેં તેઓશ્રીનો આભાર માન્યો. મુકુંદ, ઊઠ, ઊભો થા, તેમણે લાડથી કહ્યું. સૂર્ય અને ચંદ્રની ફેરબદલી કરવા કરતાં ભગવાને તને સ્નાતક બનાવવાનું વધારે ઉચિત ધાર્યું.